લે હુકાબા, એ હુકાબા, કોક થયું? હા, લે પરસે તો ભાગી જાય. લે લે હુકાબા, હું થયું લે અમને? હું થાય? ઉપર હું પાણી લઈને આવું. લે લે, હું થયું? પીવો લે. હું થાય? લે, શ્વાસ નહીં લેતા, જતા રે. લે કા ફોન કરવો પડે મારે. ફોનનો ફોન તો જ. હલો,
હેલો,
ભાઈ આવજો જલ્દી ખેતરમાં.
કઈ બાજુ?
અમારે
ચમ
હુકા પર જતા રે, ઉકા રે.
હું મજાક કરો હો તમે?
સાચું કહું.
હા, તો ગોટ પણ કરતા હતા હો અમારા મારા વાડે, અમે ઇન્દોરમાં જ છીએ.
ના, જતા રે.
ના ના, એ ખોટું વાત હવે તમારી.
સાચું કહું યાર.
હા, સારું હેડો, કોઈ કામ પડે તો ઇન્દોરમાં જ છીએ હો. આઈએ આઈએ.
લે, આ એક તો મોનતા નહીં કરવા વાતે લે. ના, મારે બોલા જવું પડે. હાલ નહીં. ઉકાબા, ઉકાબા, લે.
શું થયું? કરંટ આવ્યો ખૂબ, હાફ કર્યો. હમણાં શું થયું? હલતાય નહીં, બોલતાય નહીં, ચાલતાય નહીં. હલો હિતેશભાઈ,
હા,
અલે અહીં આવજો અમારા ખેતરમાં.
શું થયું?
આ ઉકા પર જતા રહે એવું કરે.
હા, આઈએ.
જલ્દી આવો.
હા, આઈએ આઈએ.
આઈએ આઈએ ને જલ્દી આવજો.
હા, આઈ ગયા ને નીકળી ગયા.
અરે ડબોરો ઉઠ. આ જતું રહ્યું. એકસો આઠ ને ફોન કરું ના, પેલા આવવા દે. લે પેલા આવતા દેખાય. લે દીપાભાઈ,
હા ભાઈ, હા ભાઈ, શું થયું?
જલ્દી અમને જોવાનું થયું. શ્વાસે નહીં લેતા,
શું થયું? તમારે ડોહો પડ્યા? હા,
શ્વાસ નહીં લેતા. કશી કર થોભલો તારા કરંટ આવ્યો કહું થયું
વાહ, જોઈ લો. નસો આમ ચાલુ હક બંધ? હા,
શીખર મને હું ખબર, તમે ડોક્ટર હો.
ડોહા જતા રહ્યા એવું લાગે. હા, ડોહા જતા રહ્યા. ફોન ફોન કરો તમારો આડોશી પાડોશી.
ચાર પાંચ ફોન કરે કે આઈએ આઈએ, અને એક ભાઈ નથી કરે તે મોનતા નહીં. જલ્દી ટોકન
એવું છે? મને તો એવું લાગ્યું કે તમે ખાલી ખાલી કહો,
તમે ખાલી ખાલી બૂમો પાડતા આવ્યો.
ના
તમારે તો મજાક કરવાની કટે હોય એટલે.
થોભલો ચડ્યા તા, અમે ના પાડી.
એવું છે?
આ પડે જો
લે, આ તો સાચું તો પડ્યો લે. હા,
શું થયું?
કેટલા પરિવાર?
અહીં ઉપર ચડ્યા તા, નેચર ઉતરે પછી મેં તો ને હાથ ઝાલીને ઉતારે ને ડાયરેક્ટ
કરંટ આવ્યો કે હાફ કર્યો કે શું થયું?
કરંટ આવ્યો લાગે. ના ના, કરંટ આવ્યો, કરંટ આવ્યો. જુઓ ને, આ પછી પરસીવો પ્લે થઈ ગયો.
પણ હાફ બાપ તો નહીં કર્યો ને?
હા, તે ના ના, કરંટ આવ્યો, કરંટ આવ્યો. લે ના, લઈ લ્યો ના, ઊંચો કરો, પેલી બાદ લઈ લ્યો. પકડો, બે ટોટિયા પકડો.
બાપાને બાલે હલી ગયા. હ
હા, પેલી બાદ લઈ લ્યો.
હા,
ઊંઘાડવાય કર. ફોન કરો પેલા.
એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સને ફોન કરી હતી?
કરું.
ઉભા હું ફોન કરું.
આ એને આપણા ગોમના ડોક્ટર.
ઉભા રહો ને, ખોટું લે ફોન કરું કરો.
જીવો નવરો પડ્યો છે જાકોથી બાપાઓને જીવ જાય એવો ને.
જતા રહ્યા.
જતા રે.
ફોન કરી દેવો ને હગવાલો.
કર દઉં.
ફોન કરો ને જતા રે.
હું કરું? બોલું બોલું રામ બોલો ભાઈ.
ના, પેલા ફોન કરો એવો હગવાલો.
આ ઉભા રહો, એમના પેલા નહીં હું.
લાવો લાવો મારા જોડે.
હલો, લે વાત કરી.
એમના ઘેરથી જ કહેજો ને પેલા.
જતા રે. આ, રામ બોલો ભાઈ રામ.
છોકરા અત્યારે બંધ થા. હેલો,
હેલો,
હા, આપડા હુકાબા જતા રહ્યા હો.
હાય હાય, અરે હાચું બોલો લે.
અડી ગયા તે કરંટ આવ્યો તે જતા રહ્યા હો. ઓવો ઓવો, હા તે આવો જલ્દી, બધો લેતા આવો.
સગાવાલાને ફોન કરી દો.
એ હા હા હો. છોકરા જા પેલી બાજુ પેલી પાલખી લેતા આય.
હા. જાઉં.
જા, આ થોડા ફૂલ ને એવું લેતા આવજે.
હા, ફૂલાર તો અત્યારે ચો ગોતવા જઉં?
આ ભાઈ ડોસી લાયા હતા એ જતી રે.
આપણે પેલી ડોશીને બોલાવી પડશે ને.
ડોસીને તો બોલાવી જ પડે ને. અમારે ભાઈ આ આવું થયું તો શું કરીએ? વિશાલભાઈ, પેલી ડોસી લાયા હતા એમને તો ફોન કરીને કહેવું પડશે ને.
બોલો.
હું હું બોલી આવું, હું બોલી આવું.
હા, એ કીધું ડોશી તો ફોન લગાવું ભરો.
હવે બોલાવતા
હેલો,
હેલો,
ચેટલો હો?
ઓય ખેતરમાં હતી.
પણ ડોહા જતા રહ્યા,
હાય હાય, તારો નખો જાય.
જતા રહ્યા.
જતો રહેતીસ ઘેરે નહીં કહેવાતું.
આ તો વળી કોક કહી દઈએ, લાવો ને ફોન કરીને તે આવો હો તમે.
આ તો આવું જ પડશે તારે હવે.
સારું આવો.
ચેડો હો જ્યો.
તમારા પેલા હુકા ભાત આઈ રહ્યા, કરંટ આવ્યો.
અલ્યા હું કા ભાઈ જતા રહ્યા?
જતા રહ્યા.
એ હા, તો તો ભાઈને મોકલું.
એ હા,
એ હા.
હેડો બધો હગવાલા આવે તઈ
ડોસીને બોલાવો ભાઈ.
હા, હું ડોશીને બોલાવીને આવું,
ડોશીને બોલાવી આવો.
ડોશીને લઈ આવું જઈ.
હવે લઈ આવો, ના હોય તો બાઇક પડ્યું હોય લઈ આવો.
હા, હું લઈને આવું તો.
ડોશીને બોલાવતો આવું.
હલો.
હા બોલો.
હા, ચલો રે પેલી પાલખી.
હા બોલો, ઉતાવળું બોલો.
અવાજ કપાયો.
અવાજ કપાયો?
એ પાલ
હા, અવાજ કપાયો.
આજે હું કરું, હું ફોન કરું.
વાત કરજે.
હલો હલો, હોભરાય છે?
હા.
પેલી પાલખી લાયા
ઓહો,
લઈને આવો હેડો ફટફટ.
પારખી પારખી ડાયરેક્ટ હાથી કરો, હુકાઈ ગયેલા હોય રાય.
કરી નાખે તને ઊંચો કરી નાખ દઈએ મોહણીયમ.
ના, પાલખી જોવા છોકરા કે
મમ્મી.
પાલખી જોવા પણ
તો પારખી જો બીજ દસ જણા મરી ગયા ગામમાં.
નવી બનાવો.
હું નહીં બનાવો તે એક જ આખા ગામમાં.
હું મારા જોવાનું
અલે કરીએ હેડો.
કરીએ કરીએ નહીં, જતા રે તો અડધો કલાક પછી દાટવાના.
એ હા.
તો શીખર
હજુ ડોશી નહીં આવી.
ડોશી તો શીખર કરીને જતી રહી બધું કહું
ડોશી ચો રહી? ઈ ખરે એ જતી ના રહી હોય.
તો આ તો સારું કરજો. હવે પણ ચોખ્ખા નહીં ચડવા દીધી આઈકન. તું જોડે નતો.
અંભા રાખતી હોય તો ડોહાની
સારું ભરોસા નહીં. ઊભી કરજે છોકરા.
છોકરો લઈ જાઓ.
લે રોશો રે.
બહુ થઈ જા
લે
આમાં કરી નાખી અને આમાં હું ડોહો ડોહો
લે, આ મારો બાપો જતો રહ્યો.
અરે યાર રોવા ના લે, રોવા ના.
બંધ લે. એ ભાઈ, તમે કરજો, ઝપાડજો હવે.
એ
સારું. હા, ઝપાડો ઝપાડો.
બંધ થા માં, માં બંધ થા.
આમાં જે જે થવાનું હતું એ થઈ ગયું, અમારે શું કરીએ?
દાટી આઈએ જઈને હેડો.
ભગવાન ભગવાનનું હતું એ થઈ ગયું, એ થઈ ગયું
એ સારું, એવું આગો લઈ જાઓ હેડો આમાં.
અરે જમ કોણ યાર,
આમાં.
હેડો, આગા લઈ જજો.
જતો ઉકલી ગયો, પાવ નહીં આવે
હેડો.
તો હાય કુટો તો શાંતિ હવે.
લે ભાઈ, ભાઈ તો બધું ટાઈમ બધું મહેમાન બધું લઈ જવાનું કરો ભાઈ.
હા, એ આગળ જતા રહો. ઓ ભાઈ, તમે લઈ જજો થોડો આગો આગો લઈ જાઓ.
આગળ લઈ જાઓ.
તો મને પાટું મારો.
સારું, આગો લઈ જાઓ.
હું આખો લઈ જાય, ડોહી હાથમાં આવે હો.
ડોશી બંધામાં હેડ.
ડોહા કરતા ડબલ છે ડોહી નું.
બસ
એ
આમાં જતો રહ્યો તો જતો રહ્યો, એમાં હું વારી પાછળ બંધા બંધ જા. હેડો
ઓછું ખાતા હોય તો
હવે ના લઈ લે. બસ
હેડો, આને લઈ લ્યો. આમાં આપણે ઉપાડજો,
હવે આનો ઉપાડો પહેલા આનો
લઈ લો.
ઉપાડો. તમે આ બાજુ આવો ને, આપણો કરીએ. આ તો આવે એ બાજુ. લે હારીઓ અધર અધર પકડજો, આમ આમ પકડી રાખો ભાઈ.
ચાર જણા આપણે થઈ ગયો.
હાલ લાલ તો ફેંકવાનો નહીં.
છોડ દો. પેલી બાજુ પગ ગાલ દો અંદર.
ડાયરેક્ટ નાખી જ દઈએ.
એ એ બે પગ ભેગા કરી દો એના અને અંદર ગાલ દે બધું.
ઉતરી હે,
આર્યું અંદર ગાલ દો.
ઉતરી બધી હે.
છોકરા, તું એ બાજુ પકડ.
આયરું બોધી દે ને ચાલે.
હા નહીં આવો ઓન તો ઉતરી જ બધા જશે.
ના ઈ તો ચાલ લઉં તો ત્યાં
લેલો.
લે રો.
શું
ખબર કરજે લે.
અરે હા, હુકો પણ ઊંચો થતો નહીં હો.
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ,
રોમ બોલો ભાઈ રોમ,
રામ
રામ બોલો ભાઈ રામ, રામ
રોમ બોલો ભાઈ રોમ,
રામ બોલો ભાઈ.
બોલો ભાઈ રામ. એ ભરો, એ ભરો ભાઈ, હુકર મેલો ચંપલ જતું રહ્યું.
રોમ બોલો ભાઈ રોમ. બસ બસ બસ,
એ અલે
ફરતી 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 જલ્દી.
ઉઠાઈ લે ઉઠાઈ લે, અહીંયા નહીં, આગળ આગળ.
આપણે ક્યાં છીએ કોઈ જોવાનું નહીં હેડો.
લેલો.
ના વાહ,
એ ઊભો કરે.
વિશાલ આવી ગયો.
એ અલે આ હુકો જો આ ભારે
અલે હુકો હલે એવું લાગતું નહીં આપણે.
રોમ બોલો ભાઈ રોમ,
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ,
રોમ બોલો ભાઈ રોમ.
નાખો ને
રામ બોલો ભાઈ રામ.
ભાઈ ભાઈ
બસ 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 બસ.
એટલે હુકો હલે એવું લાગતું નહીં. હા
હા,
હલે એવું લાગે. થોડા હમણાં આવજો, હમણાં આવજો.
ના, એવું તો ના હોય.
હા હાલ ખબર. હા
કરણ ને કરણ ભમ થઈ ગયું હોય એવું નહીં લાગતું?
સોરી સોરી, જોમ થઈ જુઓ જો શ્વાસ ચાલો,
એ ભાઈ, એવું ના કરજો, એવું ના.
શ્વાસ ધરાવે યાર.
લાગે તો એવું
શ્વાસ આવો.
ભાઈ, આર્યો આત્મા જ નહીં બને ને.
શ્વાસ
તંબુરાનો હાથમાં મારો શ્વાસો તો હેડ હ.
હા,
પેલા કે મરી ગયા જતા રે એમ કહેતો હતો
આવો પાછું આવો.
તો પેલા તો કે જતા રે હાલ્યા.
ડોક્ટર.
આ તો શ્વાસ ચાલુ.
એ એ ડોક્ટર અહીં આવો.
હા, આ ડોક્ટર કહો હું હા અલીગઢથી આવ્યો લાગો.
શું અલી ઘટ નહીં, મિર્જાપુર થી આવ્યો લાગે.
મિર્જાપુરનો માહી ખાન
આ ભાઈ તો જાગ, શ્વાસ ચાલુ હ.
શ્વાસ તો ચાલુ હ.
ઘેરની ગોળીઓ જ નથી ગવરાઈ નો ને.
તમને ખબર, તમે કમ્પાઉન્ડર
તો મારા છોકરાએ કીધું ત્યાં ખબર પડી.
હા કે અમે ડોક્ટર કમ્પાઉન્ડર બનવા જેવા નહીં નહીં. એટલું શ્વાસ નો વાસ.
જોજો લે, તમે આગળ બે હવા તો આનું નક્કી ના કહેવાય, ઊભો થઈને દોડાઈ કરી આ તો.
હા
ઝંડો ના આવે આખારા જો
ઓ આ ભાઈને શું થયું છોકરા?
ઉપર ચડે ને એકદમ નેચર મી ઉતાર્યા,
ભાઈ, આપણા જોડે ગમત તો નહીં કરતા ના?
હા
ના
મોયા જેવું થઈ ગયું.
હા,
જતા રે કહું, જતા જ રે લાગે.
જતા રહ્યા ભાઈ.
ના, શ્વાસ ચાલુ.
અરે પણ થોડીક વાર એવું
ના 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 નહીં જે નહીં હા તો લાવો જોઈએ.
આ આ ચીડીઓ ઉપર આવી જઈને જોવો ને
ચીડીઓ તો આવે તમ હાલ તમે ઊંઘો, હાલ ચીડીઓ આવશે.
તો પછી મરેલા મોણા ના આવે.
જો આ જો
એ
જાગ લ્યા હો,
જો આ જા જો જા કે
તો ભાઈ પછી
ભૂત તો નહીં થયું ના?
ભૂત તંબર હાલ તો આપણે ઉઠ્યા. ઉઠ
તો કરે.
ઊભો થઈને
ઉઠ.
લે, આ તો ઊભો થયો લે.
જા.
ઉભો રહે.
મને બીક લાગે છે.
આ ઓલા નાટક જ લાગે મન તો.
નાટક કરો, પકડો એને, પકડો એને.
એ
હા, નાટક કરી હતી
કરંટ આયો તો
અહીંયા
અને નાટકો કરવાનો. હા,
કોણ નાટક કરે?
બાપા નાટક
આમાં તો એવું લાગતું કે જતા રહ્યા.
કરંટ આવ્યો તો કરંટ આવ્યો તો ઊંઘારવાની જગ્યાએ તમે બે ફોન કરવાની જગ્યાએ બે ફોન થઈ ગયો તો.
નાટક કરો. ઉભા રહો, ઉભા રહો, હું પૂછું. બંધ થાવ. નાટક કરતા તો સાચું કે હું ને એનો ખોટો હાથ ઉપાડે.
નાટક નતો કરતો,
નાટક નહીં કરવાના.
નતો કરતો નાટક. એ તો ડોક્ટરે એવું કીધું તું કે હું તો કહું
તાવ ચડ્યો.
કેમ નાટક કરતા હતા?
ડોક્ટર ભૂંડ ભૂંડ જેવો ભૂંડનો ડોક્ટર બનવા લાયક નહીં.
તો ડોક્ટર હતો, હું બે ફોન અવસ્થામાં હતો,
આગળ ચમ ચમ નાટક કરતા હતા?
બે ફોન અવસ્થામાં હતો.
હા, નાટક ચમ નાટક કરો?
ડોક્ટર ઓછો માણસ નો
નાટક નાટક કરતા મોટા
હા, જતા રહો અહીંથી, ઉપરો. અમે અમારું કોમ મેકીને આયા છીએ, ખબર હે?
વાત સાચી યાર.
તો એને ચેલું કોમ હ? આ છોકરા તને ફોન નહીં પડતી, ફોન કરી
શીખવાડે તા બાપને.
જતા રહેતા તા તો શ્વાસ શિખર બંધ કરે તો શું કરી તું?
લેરો.
શું કર્યું તું?
હા, આપણે હવાના કોમે વળી ગયા ને પણ એ તો અમે ફોન કરો તો
હાવ.
હું જવું નહીં.
જવાનું નહીં. આ લઈ લે તમારું, લઈ જા છોકરા, આ લઈ જા. ફોન ના કરતો અમે. ચાલો આપણો આમ જતા રહીએ એન્ડોમ ના પણ.
એ
એ
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જજો. બોલો, જય માતા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.